મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં આવેલા નદીનાથના ડુંગર ઉપર ડ્રોનની મદદથી દસ હજાર હેક્ટરમાં સીડ્સ બોલ તથા બીજનું વાવેતર કરવામાં આવ્યું. ડ્રોન ટેકનોલોજી વન સમૃદ્ધિને સાર્થક કરી રહી છે. પર્યાવરણની જાળવણી અને ધરતીનું ગ્રીન કવર વધારવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂ કરેલા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત મહીસાગર વન વિભાગ દ્વારા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં આયોજિત એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અભિયાન અંતર્ગત ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી અંદાજે દસ હેક્ટરમાં એરિયલ સીડિંગ છંટકાવ તેમજ રોપાનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ડ્રોન ટેકનોલોજી થકી એરિયલ સીડિંગ કરીને પર્વતોને વધુ ગાઢ અને રમણીય બનાવવાની વન વિભાગની અનોખી પહેલ. આવો આપણે સૌ આ હરિયાળા અભિયાનમાં જોડાઈને મહત્તમ વૃક્ષારોપણ કરીએ તેમજ આપણી જન્મદાત્રી માતાના જેમ જ જીવનનો આધાર પૂરો પાડનાર ધરતી માતા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ. અનિકેત જોશી, મહીસાગર.